તો દિવાળી આવે ને રંગોળીની વાત ન થાય તેવું તો બને જ નહીં, પરંતુ હવે અમદાવાદ જેવા શહેરમાં નવો ટ્રેન્ડ શરૂ થયો છે. લોકો રંગોળી આર્ટિસ્ટને ઓર્ડર આપીને રંગોળી બનાવી રહ્યા છે અને અધધ રકમ પણ ચૂકવી રહ્યા છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ દિવાળીના આ પર્વ નિમિત્તે રંગોળી આર્ટિસ્ટની મુલાકાત લઈને જાણવાનો પ્રયાસ કર્યો કે હાલ રંગોળીની કઈ ડિઝાઇન ટ્રેન્ડમાં છે. જુઓ.
પરંપરાગત રંગોળીને મળ્યો મોડર્ન આર્ટનો સ્પર્શ. અદ્ભુત ડિઝાઇન, થીમ આધારિત પેટર્ન, પ્રોફેશનલ રંગોળી આર્ટિસ્ટનો આવ્યો નવો ટ્રેન્ડ. દેશભરમાંથી આવી રહ્યા છે ઓર્ડર. પરંપરા અને આધુનિકતાનું મિશ્રણ. દિવાળીમાં રંગોળી ઘરમાં અલગ રોનક લઈને આવે છે અને એટલે જ લોકો હવે રંગોળીને વધુ સુંદર, વધુ આકર્ષક બનાવવા માટે પ્રોફેશનલ આર્ટિસ્ટનો સહારો લઈ રહ્યા છે. હવે પરંપરાગત રંગોળીને મળ્યો છે મોડર્ન આર્ટનો સ્પર્શ. નવાઈની વાત તો એ છે કે પ્રોફેશનલ આર્ટિસ્ટને એટલા ઓર્ડર આવી રહ્યા છે કે તે લોકો પહોંચી પણ નથી શકતા. કેટલાક આર્ટિસ્ટ ટીમ બનાવીને કામ કરી રહ્યા છે, જેથી વધુને વધુ ઓર્ડર દિવાળી પર લઈ શકે. ચોંકાવનારી વાત એ છે કે દેશભરમાંથી રંગોળી બનાવવાના ઓર્ડર આવી રહ્યા છે.
દિવાળીમાં તો લગભગ પચીસ ત્રીસ ઓર્ડર આવી જાય છે અને મારે ફૂલ એટલે હોય છે રંગોળીનું તો, કારણ કે રંગોળી બધા ઘરે ઘરે કરાવે છે, એના હિસાબે ઓલ ઇન્ડિયા બી મારે એટલું બધું કામ આવે છે અને પ્લસ બહારગામ પણ બધા એટલા બોલાવતા હોય છે, પણ હું અમદાવાદમાં જ ખાસ કરું છું દિવાળી નિમિત્તે તો.
ખાસ કરીને અમદાવાદના પોશ વિસ્તારમાં રહેતા લોકો પરંપરાગત રંગોળી બનાવવા માટે આર્ટિસ્ટોને ઓર્ડર આપી રહ્યા છે અને ઘરની શોભા વધારી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટની ટીમે રંગોળી આર્ટિસ્ટ સાથે વાત કરી તો જાણવા મળ્યું કે લોકો માત્ર ઘર જ નહીં, પરંતુ ઓફિસ અને વેપાર ધંધાની જગ્યા પર પણ રંગોળી બનાવવા માટે બોલાવે છે. રંગોળી આર્ટિસ્ટ રંગોળીની સાઇઝ અને થીમ આધારે ચાર્જ લેતા હોય છે. ગ્રાહકોની માંગ, ડિઝાઇન અને સાઇઝ અનુસાર ચાર્જ થાય છે નક્કી. બે બાય બે ફૂટની રંગોળીથી શરૂઆત થાય છે. પાંચસો રૂપિયાથી લઈ દસ હજાર રૂપિયા સુધી ચાર્જ લેવાય છે. બેઝિક, પ્રીમિયમ અને લક્ઝરી પેકેજ આર્ટિસ્ટ દ્વારા પૂરા પડાય છે. બેઝિક પેકેજમાં એક રંગોળી સાથે દીવાની સજાવટ કરાય. પ્રીમિયમ પેકેજમાં ત્રણ થીમ આધારિત રંગોળી અને ગ્લિટર કલરનો ઉપયોગ. પ્રીમિયમ પેકેજમાં ફૂલ દ્વારા સજાવટ કરવામાં આવે છે, તો લક્ઝરી પેકેજમાં બંગલા કે વિલા માટે એન્ટ્રન્સ થીમ બનાવી આપવામાં આવે છે. લક્ઝરી પેકેજમાં દિવાલ અને ફ્લોરને પણ સજાવવામાં આવે છે. આર્ટિસ્ટના ઘરના રંગ સાથે રંગોળીના કલર અને થીમને પસંદ કરે છે.
દિવાળીમાં મોર છે, દીવા છે, પછી એટલે એ લોકોને મેઇન શું ફિનિશિંગ જોઈતું હોય છે રંગોલીમાં. રંગોલી ઘણા કરતા હોય છે, પણ રંગોલીમાં ફિનિશિંગ આવવું બહુ જ જરૂરી છે.
દિવાળી એટલે રંગ, પ્રકાશ અને ખુશીનું ત્રિવેણી સંગમ અને તેમાં પ્રોફેશનલ આર્ટિસ્ટની કલાનો સ્પર્શ ભળતા ઘર દીપી ઉઠે છે. માનસી પટેલ, Gujarat first, Ahmedabad.